આ અવસર ચૂકી ગયા તો,
આ અવસર જર ચૂકી ગયા તો
આ અવસર ચૂકી ગયા તો
એ પાછો જમ કેરા માર, ભજલ્યો ભય નારાયણ નું નામ.
પાછો જમના માર, ભજલો ભાઈ નારાયણ નું નામ.
એ નારાયણ નું નામ ભજલ્યો ભય નારાયણ નું નામ.
નારાયણ નું નામ ભજલો ભાઈ નારાયણ નું નામ.
કે માત પિતા સુત બંધવ તારા,
માત પિતા સુત બંધુ તારા,
માત પિતા સુત બંધવ તારા,
માત પિતા સુત બંધુ તારા,
એ કોઈ નહીં આવે તારી સાથ, ભજલે ભય નારાયણ નું નામ.
કોઈ નહીં આવે તારી સાથ, ભજલે ભાઈ નારાયણ નું નામ.
હે નારાયણ નું નામ ભજલ્યો ભય નારાયણ નું નામ.
નારાયણ નું નામ ભજલો ભાઈ નારાયણ કેરું નામ.
કામ ક્રોધ લોભ મોહન મમતા,
કામ ક્રોધ મદ મોહન મમતા,
કામ ક્રોધ લોભ મોહન મમતા,
કામ ક્રોધ મદ મોહન મમતા,
આ મૂકી દે મનથી તમામ, ભજલે ભય નારાયણ નું નામ.
મૂકી દે મનથી તમામ, ભજલે ભાઈ નારાયણ નું નામ.
એ નારાયણ નું નામ ભજલે ભય નારાયણ નું નામ.
નારાયણ કેરું નામ ભજલો ભાઈ નારાયણ નું નામ.
એ દાસ સતાર શા કહે કર જોડી,
દાસ સતાર ક્યાં કહે કર જોડી,
એ દાસ સતાર શા કહે કર જોડી,
દાસ સતાર ક્યાં કહે કર જોડી,
એ સર્વે સંતોને સીતારામ ભજલે ભય નારાયણ નું નામ.
સર્વે સંતોને સીતારામ ભજલો ભાઈ નારાયણ કેરું નામ.
સર્વે સંતોને રાધે શ્યામ ભજલે ભય નારાયણ નું નામ.
સર્વે સંતોને સીતારામ ભજલો ભાઈ નારાયણ નું નામ.
એ નારાયણ નું નામ ભજલ્યો ભય નારાયણ નું નામ.
નારાયણ કેરું નામ ભજલો ભાઈ નારાયણ નું નામ.
કે જેના ઘેરે હરિજન હરિગુણ ગાય એ તો નત્ય ગંગા માનાય.
જન ઘરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નચ ગંગા માનાય.
કે જેના ઘેરે હરિજન હરિગુણ ગાય એ તો નત ગંગા માનાય.
જન ઘરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નચ ગંગા માનાય.
એ ધ્રુવજીએ નાયા પ્રહલાદ નાયા,
ગુરુજી નારાયણ પ્રહલાદ નાયા,
ધ્રુવજીએ નાયા ને પ્રહલાદ નાયા,
ગુરુજી નાયન પહેલા નાયા.
એ કે નયા હનુમાન એ તો નટ ગંગા માનાય.
કે નયા હનુમાન એ તો નચ ગંગા માના.
કે જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નટ ગંગા માનાય.
જન કરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નચ ગંગા માના.
એ અડસઠ તેરથ ગુરુજીના ચરણે,
અડસઠ તીર્થ ગુરુજીના ચરણે,
એ અડસઠ તેરથ ગુરુજીના ચરણે,
અડસઠ તીર્થ ગુરુજીના ચરણે.
એ દૂરી ગયો શું થાય એ તો નટ ગંગા માનાય.
જન કરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નચ ગંગા માનાય.
એ પેટ કરીને પરસિત નાયા,
પેટ કરીને પરસિત નાયા,
આ ભેટ કરીને પરસિત નાયા.
પેટ કરીને પરસિત નાયા.
આ સુખદેવ એના ગુણ ગાય તો નટ ગંગા માનાય.
ગુણ ગાઈએ તો નચ ગંગા માનાય.
કે જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નટ ગંગા માનાય.
ગાઈએ ગાઈએ જન કરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નચ ગંગા માનાય.
એ સૌ સંતો મળી ધારણ બાંધી,
સૌ સંતો મળી બાણ બાંધી,
સૌ સંતો મળી ધારણ બાંધી,
સૌ સંતો મળી બારણ બાંધી.
આ જ્ઞાન ગંગા તોળાય તો નટ ગંગા માનાય.
આનંદ તો તોળાય.
કે જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નટ ગંગા માનાય.
જન કરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નચ ગંગા માનાય.
એ જ્ઞાન ગંગાનો રે મહિમા મોટો,
ચાર ગંગા તેરો મહિમા છે મોટો,
એ જ્ઞાન ગંગાનો મહિમા મોટો,
ચાર ગંગા તેરો મહિમા છે મોટો.
એ મુખે કયો નવ જાય તો નટ ગંગા માનાય.
જન કરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નચ ગંગા માનાય.
એ ભલે મળ્યા મહેતા નરસિંહ સ્વામી,
ભલે
એ ભલે મળ્યા મહેતા નરસિંહ સ્વામી,
ભલે મળ્યા મેં નરસિંહ સ્વામી,
એ કે હરિના ગુણ ગાઈએ તો નટ ગંગા માનાય.
કે હરિના ગુણ ગાઈએ કે નચ ગંગા માનાય.
કે જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નટ ગંગા માનાય.
જન કરે હરિજન હરિ ગુણ ગાઈએ તો નથી ગંગા માના.
બોલે રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો દ્વારકાધીશ કી જય, બોલો રણછોડ રાય કી જય.
ભગવાન લાલ કી જય, આદેશ કી જય, બોલો હા હાલો. સરસ મજાનો કાર્યક્રમ પંચમુખી ચોકની અંદર સરસ રીતે આજનો ઉત્સવ ઉમંગ બહુ સરસ ચાલે છે. તો આજુબાજુમાં મારા મિત્રો વાલા બહેનો પણ હવે કામ પૂરું થઈ ગયું હોય તો અહીંયા આવી આવો, આપણો કાર્યક્રમ ચાલુ થઈ ગયો અને ભગવાનની આરતી માટે બોલે બોલ લેવામાં આવતો નથી, છેલ્લો બોલ લેવામાં આવે છે. અગિયારસો ને અગિયાર રૂપિયા હિતેશભાઈ રમેશભાઈ પરમાર ચિત્રાવાળા તરફથી બોલે બોલ લેવામાં આવતો નથી, છેલ્લો બોલ લેવામાં આવશે. જે કોઈ ભાઈઓને ચડાવો કરવો હોય તો બોલી શકે છે અને નાણું કાયમ મળે મારા વાલા, પણ આવું નાણું બાર મહિને એક જ વાર આવે છે. અને આવો રૂડો પ્રસંગ આપણા ઈશ્વરનગરની અંદર સરસ રીતે હળી મળી અને આપણે સૌ આ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવીએ. છવ્વીસમો ઉત્સવ છે. સરસ રીતે આજે પણ સરસ રીતે કાર્યક્રમની શરૂઆત થઈ અને શરૂઆતમાં જ પણ મારા વાલાએ સરસ વરસાદ વરસાયો અને એવું બધું ઠંડુ ઠંડુ વાતાવરણ કરી નાખ્યું. એટલે મારા વાલા દરેક ભાઈઓ બહેનો મંદિરે પધારો અને બાર મહિને એકવાર જન્માષ્ટમીનો દિવસ આવે છે અને એમાંય ભગવાનનો જન્મ હોય અને આપણે ઘરે રહીએ આવું સરસ મજાનું વાતાવરણ ઠંડુ કરી દીધું હોય ભગવાને. અને આવો મારા વાલા આવો, ભગવાનના ગુણલા ગાઈએ. હવે ફક્ત ને ફક્ત હાલ હાલ
સવા દસ.
હવે ફક્ત ને ફક્ત પોણા બે કલાક રહી છે ભગવાનના જન્મની માટે. ફક્ત ને ફક્ત પોણા બે કલાક જ બાકી રહી છે મારા વાલા. તો પંચમુખી મિત્ર મંડળ તરફથી અમે મારા વાલા દરેકને આમંત્રણ આપીએ.
ચાલુ કરીને ક્યાં વહી ગયો? ચાલુ કરીને ક્યાં વહી ગયો?
આખા ઈશ્વરનગર, મીરાનગર, રામનગર, પોલીસ લાઈન, ગણેશગઢ, ગણેશનગર, ગણેશ એક, ગણેશ બે, જ્યાં સુધી અમારો અવાજ સંભળાય, તમને ખબર પડે કે ઈશ્વરનગરની અંદર સરસ રીતે કાર્યક્રમ ચાલે છે.
બંધ કર. લાઈવ છે. બંધ કરો. દસ મિનિટ થઈ ગયા આમ જો આમ. અડધી કલાક નો બનાવશે. ચાલુ કરીને વહી ગયા તો ના વહી ગયો.
તો દરેક ભાઈઓને અમે આમંત્રણ આપીએ, દરેક આવો.
એક આવ્યો જો અહીંયા.